Jai Sardar. Good evening, and once again I heartily welcomes you all at Sardar Dham organized Onix present GPBS 2025 Desh Ka Expo pre exhibitor meet. આપણે exhibitionનું જે પ્રી એક્ઝિબિટર મીટનું પ્રેઝન્ટેશન સ્ટાર્ટ કરવું એ પહેલાં તમારે કોઈ પણ ડાઉટ કે ક્વેરી હોય તો એ તમે નોટ ડાઉન કરી શકો છો. અધરવાઇઝ આ પ્રેઝન્ટેશનની પીપીટીની જે પીડીએફ ફાઇલ છે એ તમને વોટ્સએપ દ્વારા અને આનો વિડીયો રેકોર્ડિંગ પણ થાય છે તો એ પણ તમને વોટ્સએપ દ્વારા મળી જશે. યુટ્યુબમાં ચેનલ પર પણ આપણે રાખીશું, જેથી કરીને તમારે કોઈ રેફરન્સને એનું કંઈ હોય તો તમે નોટ ડાઉન કરી શકો. એ સિવાય તમે નોટ ડાઉન જે કરશો એ અમારી ટીમને સંપર્ક કરશો એટલે તમને તમારી જે કંઈ ક્વેરી છે એ પણ તમારી સોલ્વ થઈ જશે. આપણે સ્ટાર્ટ કરીએ પ્રેઝન્ટેશન એ પહેલાં આપણે હાઇલાઇટ્સ જોઈ લઈએ કે 2018, 2020, 2022, 2024 જે રાજકોટ ખાતે આપણે ભવ્યથી ભવ્ય આપણે આયોજન કરેલું exhibitionનું અને એની ભવ્ય સફળતા મળેલી છે. અને ત્યારબાદ હવે આપણે જે GPBS 2025 helipad exhibition centre ગાંધીનગરમાં આપણે આવતી મહિનાની જાન્યુઆરી 9, 10, 11, 12 2025માં આપણે થવા જઈ રહ્યો છે અને એના ગણતરીના દિવસો બાકી રહ્યા છે. તો એના રિલેટેડ જે કાંઈ ઇન્ફોર્મેશન છે, જે ઇમ્પોર્ટન્ટ સૂચનાઓ અમારે તમને આપવી છે, એના માટેનું આપણે આ પ્રેઝન્ટેશન રાખ્યું છે. જે હેલિપેડ exhibition સેન્ટર છે સેક્ટર 17માં, જે અમદાવાદમાં રહે છે અને ગાંધીનગરમાં એમને ખ્યાલ જ હશે કે ભાઈ બહુ ફેમસ exhibition સેન્ટર છે અને આવનાર બધી exhibition ત્યાં થતા જ હોય છે. અને સેક્ટર 17માં ગાંધીનગરમાં આનું આયોજન કરવાના છીએ આપણે. સૌપ્રથમ આપણે તમારા જે વેલ્યુએબલ વિઝિટર્સ હશે એમના માટે આપણે ઓનલાઈન પેમેન્ટ અને ઓફલાઈન પેમેન્ટ બંનેની સુવિધા રાખી છે, જે તમારે 200 રૂપીઝનું પેમેન્ટ કરીને વિઝિટર્સને એન્ટ્રી લઈ શકાશે. એમને જે વિઝિટરની એન્ટ્રી કરવાની છે એ એન્ટ્રી પાસ એમને રજિસ્ટ્રેશન એરિયા ગેટ નંબર 9 ઉપરથી મળશે, જ્યાં તમારે રજિસ્ટ્રેશન કરવાનું રહેશે. અને આપણે બંને ફેસિલિટી રાખી છે, ઓનલાઈન પેમેન્ટ અને ઓફલાઈન પેમેન્ટ બંને. ત્યાંથી તમને એક વિઝિટર પાસ આપવામાં આવશે વિઝિટર્સને અને કમ્પલસરી એન્ટ્રી વખતે તમારે એન્ટ્રી પાસ બતાવવાનો રહેશે. હવે આપણે આ આખું જે exhibitionનો કાર્યક્રમ છે એ ત્રણ પાર્ટમાં ડિવાઈડ કરેલો છે: pre exhibition days, exhibition days અને પોસ્ટ exhibition ડે.
કે જેમાં આપણે પ્રી exhibition ડે, એટલે કે જે પ્રિપરેશન આપણે કરવાની છે exhibition ને, જે આપણા સ્પોન્સર્સ છે ને એક્ઝિબિટર્સ છે એને શું પ્રિપરેશન કરવાની છે એ પાર્ટ રહેશે. અને એની ડેટ્સ છે આપણે 5 જાન્યુઆરી અને 7 જાન્યુઆરી. આ નોટ ડાઉન કરવાની રહેશે તમારે કે આપણે જે પ્રી એક્ઝિબિટર જે આપણે આયોજન છે, ડેઝ છે આપણા, એમને તમારે 5th January 10 AM onwards આપણે જે ઓફિશિયલ કોન્ટ્રાક્ટર્સ છે તમારા, એમને આપણે એન્ટ્રી આપવામાં આવશે, જેમને ડિઝાઇન કરવાની છે અને જેમને મશીનરી દ્વારા કોઈ પણ પ્રોડક્ટ જે તમારી છે ત્યાં લઈ જવાની છે અથવા તો તમારે કન્સ્ટ્રક્શન ત્યાં કરવાનું છે exhibition સ્ટોલનું, એના માટે. એટલે એ તમારે જે બેર સ્પેસ એક્ઝિબિટર્સ છે, સ્પેશિયલ ડિઝાઇન જે બૂથ કરવાના છે કોન્ટ્રાક્ટર દ્વારા, એમને એન્ટ્રી આપવામાં આવશે 3 વાગે 5 તારીખે અને 7 તારીખે 10 વાગે સવારે એન્ટ્રી આપવામાં આવશે જેમને shell scheme booth exhibition contractors છે કે જેમને રેડી ટુ યુઝ જે બધી વસ્તુઓ મૂકવાની છે. એટલે આનું ખાસ આપણે નોટ ડાઉન કરશું. સાથે સાથે જે exhibitionમાં પાર્ટ લીધો છે આપણે સ્પોન્સર્સ અને એક્ઝિબિટર્સ છે, એમને ખાસ રિક્વેસ્ટ છે કે તમારું જે કાંઈ પેમેન્ટ બાકી છે, પાર્ટ પેમેન્ટ હશે કોઈનું, તો એ પાર્ટ પેમેન્ટ જે બાકી છે એ 20th December સુધીમાં કરી શકાય એનું ધ્યાન રાખશો, જેથી કરીને આપણે તમને એલોટમેન્ટ લેટર, પોઝિશન લેટર આપવામાં આવશે. કારણ કે આજે આ કોન્ટ્રાક્ટર જે છે, તમારા ફેબ્રિકેટર્સ છે, એમને એન્ટ્રી તો જ આપવામાં આવશે જો તમારી પાસે પોઝિશન લેટર હશે તો. એટલે જેથી કરીને અમારે જે ઓર્ગેનાઇઝ ત્યાં કમિટીની ટીમ હશે એમને થોડી સુવિધા થઈ જાય કઈ રીતે ઓર્ગેનાઇઝ કરવું આખું. સ્ટોલ એક્ઝિક્યુશન ગેટ પાસ મેં જેમ કીધું એમ કોન્ટ્રાક્ટર્સને ને તમારા ફેબ્રિકેટર્સને આપવામાં આવશે અને એ પોઝિશન લેટર તમે ત્યાં શો કરશો ગેટ ઉપર અને ગેટ નંબર છે એના માટે ગેટ નંબર 1. અને સવારે સમય રહેશે 10 વાગ્યાથી 6 વાગ્યા સુધી જ ખાલી માત્ર એન્ટ્રી રહેશે. કોન્ટ્રાક્ટર્સને, ફેબ્રિકેટર્સને કામ કરવાની પરમિશન જે આપણને મળેલ છે એ પ્રમાણે. તારીખ 5 તારીખથી 8 તારીખ, મેં જેમ કીધું એમ તમારે 5 તારીખ ને 8 તારીખ વચ્ચે જ આપણે દરેક સ્ટોલનું એક્ઝિક્યુશન કરવાનું રહેશે. ગેટ નંબર 1માંથી તમે જ્યારે તમારું પોઝિશન લેટર શો કરશો એટલે તમને તમારા ગેટ પાસીસ છે એ મળી જશે. અગેઇન રિમાઇન્ડર એ જ છે કે તમારી જે exhibitionનું કોન્ટ્રાક્ટર્સને જે એમના પાસ છે, વ્હીકલ પાસ છે, એ તમને ગેટ નંબર 1માંથી મળશે, પણ પોઝિશન લેટર હશે તો જ. તો તમારા કોઈના બી પેમેન્ટ કાંઈ બાકી હોય તો એ 20 ડિસેમ્બર પહેલાં આપણે પૂરા કરવાના રહેશે. સ્ટોલ એક્ઝિક્યુશન ગેટ પાસનું એક આ જસ્ટ લેઆઉટ તમને બતાવી દઉં કે તમે ઉપર જોશો તો મટીરિયલ વ્હીકલ એન્ટ્રી છે ગેટ નંબર 1માંથી, ત્યાં જ તમને પોઝિશન લેટર શો કરીને ગેટ પાસ આપવામાં આવશે અને જે વ્હીકલ્સ છે એ પોતાના જે પોતાના ડોમમાં એલોકેટ કરેલા છે ત્યાં એમનો મટીરિયલ ઉતારી અને ગેટ નંબર 2 અને ગેટ નંબર 3માંથી એક્ઝિટ લઈ શકશે.
સ્ટોલ એક્ઝિક્યુશન ગેટ પાસમાં તમને ત્રણ પ્રકારના ગેટ પાસ આપવામાં આવશે. ફર્સ્ટ છે કોન્ટ્રાક્ટર પાસ, ફેબ્રિકેટર પાસ અને વ્હીકલ પાસ. કોન્ટ્રાક્ટર પાસ એ છે કે તમે જે કોન્ટ્રાક્ટ આપ્યો છે તમારા સ્ટોલ ડિઝાઇન માટેનો, એનો વન ટાઈમ કોન્ટ્રાક્ટર પાસ આપવામાં આવશે અને એની સાથે જ તમને વ્હીકલ પાસ પણ આપવામાં આવશે. વ્હીકલ પાસની ડિટેલ્સ: તમારો hall number, booth number, company name, driver name, driver contact details અને વ્હીકલ નંબર. આ એટલા માટે કે તમારું વ્હીકલ જે છે એ ત્યાં સ્ટોલ ડોમ હોલ પાસે પડ્યું હોય અને કોઈને નડતર રૂપ હોય તો આપણે કોલ કરીને ઇમિડિયેટ એમને બોલાવીને ત્યાં ખસાડી શકાય અને જે ખાલી થઈ ગયું છે અને ઘણીવાર વ્હીકલ્સ પડ્યા હોય તો એ ઇઝી થઈ જાય મોબિલિટી માટે. બીજું જે કોન્ટ્રાક્ટર પાસ મેં કીધું એમ, જે વન ટાઈમ કોન્ટ્રાક્ટર પાસ આપવામાં આવશે અને એની સાથે ફેબ્રિકેટર પાસીસ બી આપવામાં આવશે, કારણ કે ઘણીવાર એવું થાય કે તમારે કોન્ટ્રાક્ટરને પાસ આપ્યા છે, એ પછી વન ટાઈમ આપ્યા પછી ઘણીવાર બીજી વાર પણ પાસ જોતા હોય, એટલે તમને વન ટાઈમ પહેલાં પૂછવામાં આવશે કે ભાઈ, કોન્ટ્રાક્ટરને પાસ આપ્યો છે, એની સાથે કેટલા ફેબ્રિકેટર પાસ જોશે? તો કોઈ ટીમને 10 જોઈએ, કોઈને 25 જોઈએ, તો એ પ્રમાણે મોટા સ્ટોલને જોઈએ તો ત્યારે વન ટાઈમ આપી દેવામાં આવશે. અને એ સિવાય કદાચ તમારે હજી બી ફેબ્રિકેટર પાસ જોતા હોય તો એ પર્ટિક્યુલર કોન્ટ્રાક્ટર પાસ શો કરીને તમારે ગેટ નંબર 1માંથી મેળવવાના રહેશે, કારણ કે એનો પછી મિસયુઝ ન થાય એના માટે આપણે આ પ્રોસિજર કરી છે. સ્ટોલ એલોટમેન્ટ ક્રાઇટેરિયામાં પાસીસ એન્ટ્રી કરે ગેટ નંબર 1માંથી કોઈ બી ફેબ્રિકેટર જ્યારે આવે છે, ફેબ્રિકેટરને એન્ટ્રી આપણે 9માં બી આપી છે. એકવાર પાસ આપી ગયા પછી નેક્સ્ટ ડે ગેટ નંબર 9માંથી બી આવી શકશે. તો ત્યારે પાસ હોવો કમ્પલસરી છે, કારણ કે આપણે એવા રૂલ્સ રાખ્યા છે, એટલે કોઈ બીજા કોઈ કેઓસ ઊભા ના થાય એટલા માટે. કોન્ટ્રાક્ટરને જે 5 તારીખે આપણે પઝેશન સ્ટાર્ટ કરવાનું કીધું છે, એ પ્રમાણે 3 વાગ્યાથી 8 તારીખ સુધી 3 વાગ્યા સુધીમાં એમને કમ્પ્લીશન કરવાનું રહેશે. 8 તારીખે 3 વાગ્યા સુધીમાં કમ્પ્લીશન કરવાની આપણી ડેડલાઇન છે, કારણ કે આપણે પછી બાકીના ડેકોરેશન અને ફિનિશિંગ વર્ક કરવાના રહેશે ઓપનિંગ ડે માટે 9thના. તો ખાસ વિનંતી છે કે તમારું જે કંઈ ડિઝાઇનનું કામ છે અને એનું એક્ઝિક્યુશન થાય તમારી ટીમ સાથે, એ ટાઈમ ટુ ટાઈમ આપણે પૂરું કરી શકીએ એનું ખાસ કાળજી રાખીએ. કન્સ્ટ્રક્શન ફિનિશ થાય આપણે 3 વાગે સાંજે 8 વાગે 8 તારીખે અને ઇન કેસ એ પૂરું નથી થતું તો તમારે પેનાલ્ટીનો એક આપણે સ્કોપ રાખ્યો છે, તો એ આપણે કોઈને ના ભરવી પડે એની કાળજી માટે ધ્યાન રાખીશું. ક્રેન ફેસિલિટી અને બીજી જે બધી વસ્તુ છે એ આપણે 6 તારીખ અને 7 તારીખે જ પ્રોવાઈડ કરવાના છે. જ્યારે કોઈને મશીનરી, કોઈ મોટી પ્રોડક્ટ ત્યાં ઇન્સ્ટોલ કરવાની છે તો એની ડેટ છે આપણે 6 અને 7, 6 જાન્યુઆરી અને 7 જાન્યુઆરી આપણે સવારે સેમ ટાઈમ 10 વાગ્યાથી 6 વાગ્યા સુધીમાં આપણે ક્રેન અને ફોકલિફ્ટની ફેસિલિટી આપી છે, તો તેનું ખાસ નોંધ લેશો. કોઈ પણ ક્રેન અને ફોકલિફ્ટ આપણે 7 અને 8 તારીખ, 7 તારીખ પછી 8 તારીખે આપવામાં નહીં આવે, કારણ કે આપણે કોન્ટ્રાક્ટ બેઝ ઉપર લીધા હોય એટલે એમને ટાઈમ ટુ ટાઈમ આપણે જે આપણી રિક્વાયરમેન્ટ છે આપણે પૂરી કરવાની રહેશે.
એક્ઝિબિટર મૂવિંગ પીરિયડ છે. આપણું એકવાર કાર્ય થઈ ગયું છે કે આપણે સ્ટોલ ઇન્સ્ટોલ થઈ ગયા છે એક્ઝિબિટર્સના. હવે આપણે આવવાના ટાઈમિંગ છે એ જરા જોઈ લઈએ કે 5 તારીખથી 8 તારીખ જે 10થી 6 છે, એમાં આપણે એક્ઝિબિટર ઇશ્યુ જે કીટ છે તમારી, એક્ઝિબિટર I card આપણે આપવાના છે. એ આપણે 5 તારીખથી 8 તારીખ સવારે 10થી 6 વાગ્યા સુધી ત્યાં આપણે રજિસ્ટ્રેશન એરિયા છે ગેટ નંબર 9, ત્યાંથી જ આપણે ઇશ્યુ કરીશું. એટલે તમારે ત્યાં જ્યારે આવવાનું થાય ત્યારે 5થી 8 તારીખ વચ્ચે તમે ગમે ત્યારે તમારો એલોટમેન્ટ લેટર, જે પોઝિશન લેટર છે, એ તમે શો કરશો એટલે તમને તમારો એક્ઝિબિટર I card અને જે કીટ છે એ તમને ત્યાંથી પ્રોવાઈડ કરવામાં આવશે. 9 તારીખથી આપણે exhibition સ્ટાર્ટ થાય છે, એટલે સવારે 9:30થી 6:30 તમને હાફ એન આવર વહેલા આપણે બોલાવીએ છીએ, જેથી કરીને તમે તમારા જે ડેઝિગ્નેટેડ જેટલા સ્ટોલ્સ છે ત્યાં તમે પહોંચી અને તમારી જગ્યા લઈ શકો. એના માટે 10 તારીખ, 11 તારીખ અને 12 તારીખ સેમ ટાઈમિંગ રહેશે. exhibition અવર્સ પૂરા થાય પછી કોઈ પણ એક્ઝિબિટર્સને આપણે અંદર નહીં રહેવા દઈએ, જેથી કરીને આપણે જે સિક્યુરિટીનો કોઈ પર્પઝ હોય તો એ આપણે સોલ્વ થઈ જાય. અને તમારે એની ખાસ નોંધ લેશો કે ટાઈમ ટુ ટાઈમ આપણે આ શેડ્યુલ ફોલો કરશું. સ્પોન્સર્સ એક્ઝિબિટર્સની કીટ છે, મેં જેમ કીધું એમ તમને અગેઇન એલોટમેન્ટ એટલે પઝેશન લેટર તમારો શો કરશો ગેટ નંબર 9 ઉપર રજિસ્ટ્રેશન એરિયામાંથી, તો તમને તો જ આપવામાં આવશે. તો ખાસ અગેઇન વિનંતી કે તમારું પેમેન્ટ હોય એ ખાસ પૂરું કરાવી દેજો. એક્ઝિબિટર્સને કીટ જે છે 5 તારીખથી 8 તારીખ સવારે 10થી 6માં આપવાનું છે. એનું તમને જસ્ટ નીચે તમે જોશો તો opposite to gate number 1 આપણે ગેટ નંબર 9 છે, ત્યાં રજિસ્ટ્રેશન એરિયા છે અને જ્યાં વિઝિટર્સની એન્ટ્રી થવાની છે એ જ area, registration area gate number 9માંથી તમારી એક્ઝિબિટર કીટનું અને ત્યાં તમારે કંઈ ક્વેરી હોય બીજું ત્રીજું તો એ પણ ત્યાંથી જ અમારી એડમિન ટીમ હશે, તમને સોલ્વ કરી આપશે. એક્ઝિબિટરના જે I card અને આપણે આપવાના છે એનું એક તમને જસ્ટ આપણે એક્ઝિબિટર કાર્ડ છે એ તમને ત્યાં મળી જશે. એની સાથે સાથે આપણે વિઝિટર પાસ તમને જે એલોકેટ કર્યા છે, આપણે ફ્રી વિઝિટર પાસ આપ્યા છે એક્ઝિબિટર્સ અને સ્પોન્સર્સને, જે તમે તમારા વિઝિટર્સ, ડીલર્સ છે, ડિસ્ટ્રીબ્યુટર્સ છે, વેન્ડર્સ છે, ક્લાયન્ટ્સ છે, એમને તમે કુરિયર દ્વારા મોકલી શકો. એ વેલ ઇન એડવાન્સમાં તમને કુરિયર થઈ જશે. એની પ્રોસેસ 1-2 દિવસમાં સ્ટાર્ટ થઈ જશે. તમને કુરિયર થઈ જશે વિઝિટર પાસ, જે તમે તમારા મેં કીધું એમ ડિસ્ટ્રીબ્યુટર્સ, વેન્ડર્સ, ક્લાયન્ટ્સ એન્ડ ડીલર્સને તમે આપી શકો. આ જે સ્પોન્સર્સ અને એક્ઝિબિટર્સને જે એલોટ કર્યા છે, સાઇઝ પ્રમાણે, સ્ટોલ્સની સાઇઝ છે એ પ્રમાણે આપણે વિઝિટર્સના પાસ એલોટ કર્યા છે. આ ઇન્ફોર્મેશન તમને જે પીડીએફ મળશે એમાં આપણે મળી જશે.
Exhibition open hours જે મેં કીધું એમ કે 9, 10, 11, 12, એ સવારે 9:30થી 6 વાગ્યા સુધી exhibition સ્ટાર્ટ થાય, શો ડે છે આપણા, તો એની ખાસ નોંધ લેશો. અને ટાઈમિંગ્સ જે છે એ ખાસ નીચે નોટ ડાઉન કરેલું છે કે 6 વાગ્યા સુધી, 7 વાગ્યા સુધી ઇલેક્ટ્રિસિટી કટ ઓફ થઈ જશે 7 વાગ્યા પછી, એટલે તમારું કાંઈ પણ આયોજન હોય એની પહેલાં આપણે પૂરું કરવાનું રહેશે. સવારે 10થી 7 વાગ્યા સુધી જ ઇલેક્ટ્રિસિટી પ્રોવાઈડ કરવામાં આવશે. તો આપણે જે પ્રી exhibition નો જે અત્યારે પ્રિપરેશનનો ટાઈમ છે એમાં પણ ખાસ ધ્યાન રાખવાનું રહેશે. મૂવ આઉટ પીરિયડ છે કે આપણે exhibition પ્રિપરેશન થઈ ગઈ, આપણે એક્ઝિબિટર્સને આવી ગયા છે, આપણે શો સ્ટાર્ટ થઈ ગયા છે ડેઝ, અને લાસ્ટમાં જે આવશે આપણે મૂવ આઉટ પીરિયડ, જે ટીયર ડાઉન કહેવાય છે. આપણી પાસે 12 તારીખે લાસ્ટ ડે સાંજે 8 વાગ્યા સુધી, એટલે 6 વાગે આપણો જ્યારે exhibition પૂરો થાય એટલે 6થી 8, 2 કલાકમાં આપણે જે ઇઝી ટુ કેરી હેન્ડઆઉટ જે એક્ઝિબિશન્સ છે, એક્ઝિબિટ છે, એ એમનો મટીરિયલ્સ લઈ જઈ શકશે. એટલે 2 કલાકમાં આપણે જે કોઈ બીજા મોટા વેહિકલ્સને એન્ટ્રી કરવામાં નહીં આવે અને એમને કોઈ મટીરિયલ લઈ જવાનું હશે તો આપણે એ સવારે નેક્સ્ટ ડે 13 તારીખે સવારે 8થી સવારે સોરી 10થી 8 વાગ્યા સુધીમાં એમને કેરી કરવાનું રહેશે. હેવી વેહિકલ્સને જે એન્ટ્રી છે, અગેઇન સેમ ગેટ નંબર 1માંથી એમને એન્ટ્રી આપવામાં આવશે અને ત્યાંથી અમને 13 તારીખે સાંજે 6 વાગ્યા સુધીમાં આખું કમ્પ્લીશન કરવાનું રહેશે. તો તમે એવું કરી શકો કે જેને હેવી મોટા સ્ટોલ્સ રાખ્યા છે એમનું જે મટીરિયલ કમ્બાઈન કરવાનું છે, અનઇન્સ્ટોલ પ્રોસેસ છે, એ 8 વાગ્યા સુધીમાં કરી શકાય અને સવારે વેહિકલ આવે એટલે એમાં લોડિંગનું કરીને પછી વેહિકલને આઉટ કરી શકાય. ગેટ નંબર 1 બિટવીન 10થી 6 વાગ્યા સુધી સાંજે આપણે વેહિકલને પાસ અગેઇન ઇસ્યુ કરશું અને એ વેહિકલ પાસની એન્ટ્રી થાય પછી જ આપણે એમને અંદર આવવા દેશું, એનું ખાસ આપણે ધ્યાન રાખશું. ઇમ્પોર્ટન્ટ રૂલ્સ એન્ડ રેગ્યુલેશન્સ અને બુલેટ પોઈન્ટ્સ છે જે આપણે ઓલરેડી exhibition ની એક્ઝિબિટર્સ પોલિસી છે એમાં આપણે મેન્શન કર્યા છે, પણ આ આપણે ઓન સ્ટોલ ગોઈંગ જ્યારે exhibition સ્ટાર્ટ ચાલુ હોય ત્યારે આપણે નોટ ડાઉન કરવા જેવી છે. જેમ કે આપણે તમારે એક્સ્ટ્રા ચેર, ટેબલ, સોફા અને ઇન્વેન્ટરીઝ કોઈની રિક્વાયરમેન્ટ હોય તો એનો આપણે ગૂગલ ફોર્મ અત્યારે સર્ક્યુલેટ થાય છે તમને, જે 20 તારીખ સુધીમાં તમારે ભરવાનું રહેશે, જેથી કરીને અમને આઈડિયા આવે કે તમારે કેટલા exhibition ની અંદર એક્સ્ટ્રા ઇન્વેન્ટરીની જરૂર પડશે, એનું અમે એક અલગથી લિસ્ટ કરીને એની પ્રિપરેશન કરી શકીએ. Height of the stall can be kept only 12 feet, that is કે તમારે સ્ટોલની હાઇટ જે છે એ 12 ફૂટથી વધારે આપણે નહીં રાખી શકીએ. અગેઇન જે તમને પાવર સપ્લાય આપવામાં આવે છે એ તમારે તમારું મોબાઈલ ચાર્જિંગ છે, લેપટોપ ચાર્જિંગ છે, પ્રેઝન્ટેશન કંઈ આપતા હોય તો એના માટે જ છે. ઇન કેસ તમારે એક્સ્ટ્રા પાવરની રિક્વાયરમેન્ટ છે તો તમારે એની રિક્વિઝિશન જે ગૂગલ ફોર્મ છે એમાં ભરવાની રહેશે, જેથી કરીને એક્સ્ટ્રા પાવર સપ્લાય તમને મળે અને એ ચાર્જેબલ બેઝિસ રહેશે. અને અગેન એનું 20 ડિસેમ્બર સાંજે 6 વાગ્યા સુધીમાં ફોર્મ દ્વારા તમારે ભરવાનું રહેશે.
આ જે રૂલ્સ એન્ડ રેગ્યુલેશનમાં મેં 12 ફીટની હાઇટ કીધી, એમાં એવું બની શકે કે તમારે સ્ટોલ જે રાખ્યો છે અને બાજુના સ્ટોલ કરતાં તમારે 2 ફૂટની અથવા 1 ફૂટની હાઇટ વધારે છે, તો તમારે જે બેક સાઈડ રહેશે સ્ટોલની એ કવર કરવાની રહેશે અને કવર કરવામાં તમારે માસ્કિંગ કરી શકો પણ કોઈ બ્રાન્ડિંગ ના કરી શકો, જેથી કરીને એમના જે બાજુનું સ્ટોલ હોય એમને કોઈ ડિસ્ટર્બન્સ ના થાય. સેકન્ડલી કે તમારે સ્ટોલ આગળ પાછળ છે, સેમ રોમાં છે, આગળ બી છે અને પાછળ બી છે, એટલે કમ્બાઈન કરેલા છે સ્ટોલ, તો તમારે એનું જે એન્ટ્રી છે એ તમે રાખી શકો, પણ જે એક્ઝિટ તમારું છે તમારે એમાંથી વોકવે, ટૂંકમાં ગો થ્રુ કોઈ સ્ટોલમાંથી જઈ નહીં શકે વિઝિટર્સ, તો તમારે એ બેરીગેટ એટલીસ્ટ મિનિમમ 3 ફીટની હાઇટનું તમારે બેરીગેટ એ રીતે ડિઝાઇન કરીને રાખવાનું રહેશે. કોઈ પણ પ્રમોશન એરિયા જે કરવું છે તમારે, એ તમારું જે લિમિટેડ તમારો સ્ટોલ એરિયા આપેલો છે એમાં જ કરવાનું રહેશે. એની બહાર પ્રમોશનલ એરિયામાં તમારે કોઈ પણ એ કરવાનું હોય તો એ તમે નહીં કરી શકો, તો એનું ખાસ આપણે નોંધ લેશું. ટેબલ બ્રાન્ડિંગમાં તમારે કોઈ પેસ્ટિંગ કરવાનું છે તો એ જ આપણે ટેબલ બ્રાન્ડિંગમાં કરી શકશું. જે રજિસ્ટ્રેશન એરિયા તમે કાંઈ રાખ્યા હોય સ્ટોલમાં, એમાં કોઈ સ્ક્રુઇંગ કે આપણે જે ડ્રિલિંગ કરવાનું હોય એ આપણે નહીં કરી શકીએ. કોઈ પણ પ્રકારના લાઉડના નોઇસના તમારે મ્યુઝિકના પ્રમોશન કંઈ હોય એ આપણે અલાઉડ નથી. ફૂડ એન્ડ બિવરેજીસ ઇટેબલ્સ છે એ આપણે તમને સોલ્ડ ત્યાં લાઈવ નહીં કરી શકો. ટેસ્ટિંગ અલાઉ છે પણ તમે ત્યાં સેલ નહીં કરી શકો, જેથી કરીને ક્લીનલેસ અને જે બીજા પર્પઝીસ છે એ આપણે ડિસ્ટર્બ ના થાય. ફૂડ બિવરેજીસમાં લાઈવ મેકિંગમાં ફાયર અને આ બધા જે પોઈન્ટ છે એનું આપણે ખાસ ધ્યાન રાખશું. એટલે લાઈવ મેકિંગમાં ફ્રોઝન છે, રેડી ટુ તમે ઓવનમાં કૂક કરીને આપો છો તો એ આપણે અલાઉ છે, પણ ફાયર જ્યાં થતું હોય લાઈવ મેકિંગમાં એ આપણે અલાઉ નથી, તો એનું ખાસ આપણે ધ્યાન રાખશું. Organizer is not responsible for any loss or damages of the property. જે એક્ઝિબિટર્સની છે એમાં તમારે તમારી કાળજી જે સમય આપ્યો છે એ સમયમાં આપણે ત્યાં રહેશું અને એમનું ખાસ આપણે પોતાની પ્રોપર્ટીનું આપણે ધ્યાન રાખશું. exhibition અવર્સ પૂરા થાય પછી બી આપણે કોઈ એવી વેલ્યુએબલ વસ્તુ છે તો આપણે એમને પાછા ઘરે લઈ જશું અને સવારે પાછા આપણે ત્યાં લઈ આવી શકાય એવી રીતે સુવિધા કરવાની થાય, જેથી કરીને કોઈ બીજા ઇશ્યુ ના આવે સિક્યુરિટી પર્પઝથી. મેં કીધું એમ ફોકલિફ્ટ અને જે ક્રેનની ફેસિલિટી આપણે આપવામાં આવી છે, તારીખ 6 અને તારીખ 7 બે જ દિવસ આપવામાં આવશે, સવારે 10 અને સાંજે 6 વાગ્યા સુધીમાં. સવારે 10 પહેલાં અને 6 વાગ્યા પછી અવેલેબલ નહીં હોય, તો એની ખાસ નોંધ લેશો. 3 મેટ્રિક ટનનું કોસ્ટિંગ આપણે આપ્યું છે. મિનિમમ 1 આવરનો ચાર્જિસ લેશે, એટલે આપણે જે પ્રોડક્ટને ત્યાં ડિસ્પ્લે ઇન્સ્ટોલ કરવાનું છે તો એની સાઇઝ વેઇટ પ્રમાણે આપણે ચાર્જિસ છે. 5 મેટ્રિક ટન એનો ચાર્જિસ છે અને હેવી ક્રેન જે 10 મેટ્રિક ટનના કોસ્ટિંગ પણ આપણે મેન્શન કર્યા છે. આ સિવાય જે એજન્સીના નંબર છે એ બી હું હમણાં તમને શો કરીશ, એ બી પ્રોવાઈડ કર્યા છે, જેથી કરીને તમે ડાયરેક્ટ એમની સાથે કોન્ટેક્ટ કરીને કંઈ ક્વેરી હોય તો એ બી પૂછી શકશો.
એલઈડી ટીવીની કોઈને રિક્વાયરમેન્ટ હોય તો આપણી પાસે એજન્સી છે પારેખ એન્ટરપ્રાઇઝ, પ્રેમલભાઈ મહેતા. અને નર્સરી માટે કોઈ બ્યુટિફિકેશન માટે નર્સરીમાં તમારે પ્લાન્ટેશનને કાંઈ ઇન્સ્ટોલ ત્યાં કરવાનું હોય તો સ્મોલ આઈ ઇન્ટરનેશનલ કરીને ચિંતનભાઈ પટેલ છે, એમને કોન્ટેક્ટ ડિટેલ્સ આપણે પ્રેઝન્ટેશન પછી તમને જે આપવાનું છે પીપીટી ને પીડીએફ એમાં મળી જશે. ઓફિશિયલ આપણા જે ફ્રાઇટ ફોરવર્ડિંગ એજન્સી છે એ છે રોજર્સ વર્લ્ડ વાઇડ, દશરથભાઈ બનરાજા અને મિલિંદભાઈ કદમ, એમના બી નંબર્સ પ્રોવાઈડ કર્યા છે, જે તમે લોજિસ્ટિક માટે એમને કોન્ટેક્ટ કરી શકો. પાર્કિંગ એરિયા છે, જે મેં કીધું એમ રજિસ્ટ્રેશન એરિયા છે ગેટ નંબર 9, એની એક્ઝેક્ટ ઓપોઝિટ જ આપણે પાર્કિંગ એક્ઝિબિટર્સ અને સ્પોન્સર્સ માટે રાખેલા છે, જેથી કરીને તમારે ઇઝી ટુ કેરી, ફટાફટ તમે તમારું પાર્કિંગ લઈ અને તમારા સ્ટોલ ઉપર તમે જઈ શકો, એટલે પાથવે તમારો છે એ ઓછો ડિસ્ટન્સનો રહેશે. તો એનું ખાસ આપણે નોટ ડાઉન કરશું. જે ગેટ નંબર 9માંથી આપણે વિઝિટર્સને બધા એક્ઝિબિટર્સની એન્ટ્રી કરશે એક સેમ જ રહેશે બધા માટે ફોર ઓલ ડેઝ. અને જે એક્ઝિટ છે એ ગેટ નંબર 8માંથી થશે, બધા માટે કોમન જ છે, એટલે આપણે એક જ એન્ટ્રી અને એક જ એક્ઝિટ રાખેલું છે, એટલે એનું ખાસ આપણે નોટ ડાઉન કરશું. જે પેડ ફૂડ કોર્ટ એરિયા છે એનું જસ્ટ એક બ્રીફ આપી દઉં કે આપણે એન્ટ્રી એરિયા અને એક્ઝિટ એરિયાના નજીક આપણે ગોઠવું છે, જેથી કરીને તમારા વિઝિટર્સ અને એક્ઝિબિટર્સને એમના માટે ઇઝી ટુ કન્વે થઈ જાય કે ભાઈ તમારે કઈ રીતે તેની સુવિધા લેવી છે. જે બે બ્લુ મોટા ડોટ દેખાય છે એ આપણે ફૂડ કોર્ટ એરિયા માટે રાખેલું છે. જેમ મેં કીધું એમ કે ગૂગલ ફોર્મ અત્યારે ઓલરેડી સર્ક્યુલેટ થયું છે, તમને ઘણાને ફોન આવી બી ગયા છે, ઘણા બધા મોટાભાગના ફોર્મ ભરી બી દીધા છે. અગેન એકવાર તમારા રેફરન્સ માટે કે કોઈ પણ એડિશનલ રિક્વાયરમેન્ટ હોય તમારે ઇન્વેન્ટરીની, તો 20 ડિસેમ્બર સાંજે 6 વાગ્યા પહેલાં તમારે આ ફોર્મ ભરી દેશો એટલે અમારા સુધી તમારી માહિતી મળી જશે અને એનું અરેન્જમેન્ટ અમે સ્ટાર્ટ કરાવી દઈશું. એના માટેના જે રેટ કાર્ડ છે એડિશનલ પ્રોડક્ટના એ બી ત્યાં એમાં મેન્શન કરેલા છે, એટલે તમારે કંઈ ક્વેરી હોય તો તમે ત્યાં ત્યાં એમાં તમને સોલ્યુશન મળી જાય. હવે દરેક હોલની અંદર દરેક કેટેગરી માટે દરેક ડોમમાં આપણે હેલ્પ ડેસ્ક પ્રોવાઈડ કરેલું છે, જેમાં આપણે એક ડોમ મેનેજર અને એના ઇવેન્ટ કોઓર્ડિનેટર આપણે અસાઇન કરેલા છે કે જે તમારે જ્યારે એક્ઝિક્યુશન સ્ટાર્ટ થઈ ગયું હોય અને અત્યારથી તમને તમારું એક ગ્રુપ જનરેટ થઈ જશે એ ડોમ મેનેજર દ્વારા, અને એની અંદર બધી માહિતી લેટેસ્ટ જે કાંઈ ઇન્ફોર્મેશન છે પ્રોવાઈડ કરવામાં આવશે. તમને કોઈ પણ ઇન્ફોર્મેશન કાંઈ ક્વેરી હોય તો તમે ડાયરેક્ટ ડોમ મેનેજરનો કોન્ટેક્ટ બી કરી શકશો. અને એક્ઝિક્યુશન જ્યારે ચાલતું હોય સ્ટોલનું ત્યારે તમારે કાંઈ પણ ક્વેરી હોય તો એ હેલ્પ ડેસ્કનો સંપર્ક કરી અને તમને જે કાંઈ ઇન્ફોર્મેશન જોતી હોય, જે રાધર ઇલેક્ટ્રિસિટી રિલેટેડ છે, કોઈ ઇન્વેન્ટરી રિલેટેડ છે, આઈધર ફેશિયા છે, કોઈ બીજી કોઈ બી ઇન્ક્વાયરી તમારે એની રિલેટેડ જોતી હોય તો એ તમને ડોમ મેનેજર અને એમની ટીમ પાસેથી મળી રહેશે.
દરેક આપણે exhibition કરતા હોઈએ અને એનું જે પ્રમોશન છે, અત્યારે તમને ખ્યાલ હશે, આપણે બહુ જોરો શોરોથી અત્યારે બધા exhibition ના પ્રમોશનલ ડિજિટલી અને ફિઝિકલી બધા પ્રમોશન એક્ટિવિટીઝ ચાલે છે. તમને બધાને મળતા જ હશે પ્રમોશનલ આપણા ફ્લાયર્સ ડિજિટલ વોટ્સએપ દ્વારા. તો બધાને એકવાર રિક્વેસ્ટ છે કે જેટલા પણ ફ્લાયર્સ અને તમે મળે ને વધુમાં વધુ લોકો સુધી આપણે પહોંચાડીએ, જેથી આપણા વિઝિટર્સ સુધી આ મેસેજ પહોંચે અને મોટી સંખ્યામાં આપણે વિઝિટર્સ આપણા exhibition નો લાભ લે અને આપણે સાથે મળીને આ exhibition ને એક અગેઇન જે બેન્ચમાર્ક આપણે સેટ કર્યો છે 2024ના, એનાથી વધારે આપણે 25નો એક નવો બેન્ચમાર્ક સેટ કરી અને આને આ expo ને આપણે સફળ બનાવી શકીએ. Last but not the least, આપણા જે એક્ઝિબિટર્સ અને જે ટાઇટલ સ્પોન્સર અને બીજા જે સ્પોન્સર્સ છે એની એક નાની યાદી છે, એ તમને આપી દઉં. જે આપણા ટાઇટલ સ્પોન્સર છે gpbs 2025ના, એ છે ઓનિક્સ રિન્યુએબલ લિમિટેડ. gpbs 2025ના પ્લેટિનમ સ્પોન્સર્સ છે બાલાજી વેફર્સ અને પ્રાવેગ. gpbs 2025ના ગોલ્ડ સ્પોન્સર્સ છે કિંગ પાઇપ, રારા વોટર જે ફેવરિટો કંપની છે, silver pumps and motors, Keech, doctor Russell, Samanta Torrent Trogon group. Silver sponsor છે 2025ના Raj air cooler, captain tractors, doctor pumps, Migo insurance, PND transformers, Udu Innerwave transformer, Pet Puja, વેસી ERP, Kaka PVC profile, signature panels and Pujara telecom. આશા રાખું છું કે આ પ્રેઝન્ટેશન દ્વારા તમને જે ઇમ્પોર્ટન્ટ મેસેજ અમારે ટીમ દ્વારા આપવામાં દેવાનો હતો એ તમને મળી ગયો હશે. સ્ટીલ મેં જેમ સ્ટાર્ટિંગમાં કીધું એમ આની એક પીડીએફ ફાઇલ અને આનો વિડીયો છે આપણે યુટ્યુબ ચેનલ ઉપર રાખ્યો જ છે. અને એ સિવાયના તમે કોઈ પોઈન્ટ નોટ ડાઉન કર્યા હોય અત્યારે અને પછી પ્રેઝન્ટેશન તમે પીડીએફ ઘરે જોઈને જોવાનું થાય અને સ્ટીલ કોઈ ડાઉટ કે ક્વેરી હોય તો તમે અમારી ટીમનો સંપર્ક કરી શકશો અને તમારી જે કોઈ પણ ક્વેરી છે, આપણે exhibition સ્ટાર્ટ થાય એ પહેલાં, એક્ઝિક્યુશન સ્ટાર્ટ થાય, સ્ટોલ ઇન્સ્ટોલેશન સ્ટાર્ટ થાય એ પહેલાં સોલ્વ થઈ જાય અને આપણે સાથે મળીને આ exhibition ને એક સફળ exhibition બનાવી શકીએ એવી જ આશા સાથે હું મારું પ્રેઝન્ટેશન અહીં પૂરું કરું છું. Thank you.